ખેડૂત ભાઈઓ, વીતેલા બે ત્રણ દિવસથી આપણા વિસ્તારમાં વરસાદ થોડો હળવો થયો છે. કેટલાક વિસ્તારોમાં બે દિવસથી વરસાદ બંધ છે તો કેટલાક વિસ્તારોમાં એકાદ દિવસથી બંધ છે અને આ દિવસો દરમિયાન ધીમે ધીમે વાતાવરણ ખુલ્લું થતું રહ્યું છે. ક્યાંક એકાદ કલાક બે કલાક તડકો નીકળે, ક્યાંક વળી એના કરતા થોડોક વધારે સમય તડકો નીકળે અને એના કારણે આપણા ખેતીવાડીના કામકાજો એકાદ બે દિવસથી કોઈ કોઈ વિસ્તારમાં શરૂ થઈ ગયા છે. હવે અત્યારના સમયમાં આપણા ખેતીકામો અને પ્રાથમિક જરૂરિયાતના ખેતીકામો એટલે સૌથી પહેલું નિંદામણ દૂર કરવાનું કામ અને સાથે સાથે પૂરતી ખાતર તરીકે આપણા પાક છોડને યુરિયાનો ડોઝ આપવાનું કામ. હવે આ જે કામ આપણે અત્યારે કરતા હોઈએ છીએ એમાં મોટા ભાગે આપણે વીતેલા વર્ષો અને આપણા કાયમના ખેતી કામના અનુભવોના આધારે જ કરતા હોઈએ છીએ, પણ સમયના બદલાવની સાથે સાથે આપણા આ કામમાં નાના મોટા ફેરફારો કેટલાક જે આપણે કરી શકતા હોઈએ એ ફેરફારો કરવા અને એ ફેરફારો કરવા માટે આપણે શું શું કરી શકીએ એની ચર્ચા ખેડૂતો તરીકે આપણી વચ્ચે થતી રહે આ ખૂબ જરૂરી છે. અને તેથી આજે આપણે જે ચર્ચા કરીએ છીએ એ ચર્ચા આપણા પૂરતી ખાતર તરીકેના ડોઝમાં આપણે અત્યારે કોઈ નવું તત્વ એમાં ઉમેરી અને ડોઝ આપવાની જરૂરિયાતને સાચવી શકીએ છીએ કે કેમ, આ મુદ્દા પર જ્યારે ચર્ચા કરીએ છીએ ત્યારે આપ સૌ દર્શક મિત્રો આ વિડીયોમાં, આ એપિસોડમાં અવશ્ય બન્યા રહેજો. નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, ધીમે ધીમે વાતાવરણમાં સુધારો આવી રહ્યો છે અને આવતા સુધારાના હિસાબથી આપણા કામકાજની પણ શરૂઆત થઈ ગઈ છે. હવે અત્યારે આપણે જે કાંઈ બે કામ શરૂઆતના ધોરણે પ્રારંભિક હિસાબથી કરવાના થતા હોય એ બે કામો એટલે એક આપણું નિંદામણ દૂર કરવાનું કામ અને બીજું આપણા જે કોઈ પાક છોડ અત્યારે છે એને પૂરતી ખાતર તરીકેનો ડોઝ આપવાનું કામ. અને આ બંને કામો આપણે મોટા ભાગે એક સાથે જ કરતા હોઈએ છીએ. ખેતરનો જે હિસ્સો નિંદામણ મુક્ત થઈ જાય એ હિસ્સામાં આપણે પૂરતી ખાતર આપવાની શરૂઆત કરી દેતા હોઈએ છીએ. હવે પૂરતી ખાતર જ્યારે આપવાનું હોય ત્યારે કેટલીક સૈદ્ધાંતિક ભલામણો હોય છે કે આટલા દિવસનો છોડ થાય ત્યારે આટલું ખાતર આપવું પૂરતી તરીકે, આટલા દિવસનો થાય ત્યારે આટલું આપવું, પણ એમાં વાતાવરણ અને સમયના હિસાબથી બદલાવ આવતો હોય છે. હંમેશા કોઈ પણ વાવેતર અમુક દિવસે અમુક ઊંચાઈ પ્રાપ્ત કરી લે, અગર તો અમુક વિકાસ પ્રાપ્ત કરી લે, એનો કોઈ ચોક્કસ આંકડો કાયમ માટે એક સરખો નથી હોતો. ક્યારેક ક્યારેક એવું હોય કે અમુક દિવસોની મર્યાદામાં જ છોડ સારી રીતે વિકસી જઈ શકતા હોય છે, પણ ક્યારેક સમય એવો હોય કે એ જે દિવસોમાં એનો વિકાસ જે પ્રમાણે થવો જોઈએ એ પ્રમાણે ન પણ થઈ શકે. આ વર્ષમાં આપણે એ જોયું છે ને એ એટલા માટે પરિસ્થિતિ ઊભી થઈ કે નિરંતર અને સતત વરસાદ થતો રહ્યો અને આપણા છોડની જરૂરિયાત પ્રમાણે એને ન સૂર્યપ્રકાશ મળ્યો કે જરૂરિયાત પ્રમાણે ન એને જમીન પર થોડી વરાપ મળી. પરિણામે આપણા છોડ જે કાંઈ એક અઠવાડિયા, બે અઠવાડિયા કે ત્રણ અઠવાડિયા દરમિયાન જેટલા વિકસી જવા જોઈએ એટલા નથી વિકસ્યા. એટલે અત્યારે આપણા છોડ ત્રણ કે ચાર અઠવાડિયાના થઈ ગયેલા હોય તો પણ એ બિલકુલ નાના છે, એનો વિકાસ નથી થઈ શક્યો જે વિસ્તારોમાં વધારે વરસાદ થયો છે એ વિસ્તારોમાં. હવે આ પરિસ્થિતિમાં જ્યારે આપણા છોડ નાના છે ત્યારે એને આપણે ખાતર આપવું છે, આપવું જરૂરી પણ છે. તો આપણે યુરિયા આપીએ છીએ તો યુરિયા મને ત્યાં સુધી એક વીઘામાં ત્રણ થી ચાર કિલો જેટલું જ યુરિયા આપણે આપીએ, એનાથી વધારે અત્યારે આપણે યુરિયાનો ડોઝ ન આપીએ, કારણ કે એનાથી વધારે ડોઝ ગ્રહણ કરી શકે એટલી ઉંમર થઈ ગઈ હોવા છતાં છોડનો વિકાસ એટલો નથી થયો કે નીચે એટલા મૂળ હોય અને એ મૂળ પોતાનો ખોરાક પૂરતા પ્રમાણમાં લઈ શકે. એટલે આપણા તરફથી અપાતો ડોઝ એનું પ્રમાણ લગભગ આટલું રહેવું જોઈએ. આ એક સામાન્ય અને સમજી શકાય એવી બાબત છે. હવે આપણે યુરિયાનો ડોઝ આપીએ છીએ તો એની સાથે આપણે એક ખાતર ઉમેરી અને ડોઝ આપીશું તો આપણા છોડને ફાયદો થશે અને એ જે ફાયદો અત્યારે થશે એ ફાયદો એના સમગ્ર વિકાસ ચક્ર દરમિયાન એને ખૂબ ઉપયોગી અને મદદરૂપ થઈ શકે છે. હવે એની અંદર જે સંમિશ્રણ આપણે કરવાનું છે એ સંમિશ્રણ છે પોલિસલ્ફેટ નામના ખાતરનું. પોલિસલ્ફેટ ખાતર એ એક એવું ખાતર છે કે એની અંદર ચાર તત્વો સમાવિષ્ટ છે. ચારમાંથી એક તત્વ એવું છે કે એ આપણા જે મુખ્ય ત્રણ પોષક તત્વો છે એ પૈકીનું એક છે, એટલે કે પોટેશિયમ છે. પોટેશિયમની ટકાવારી એની અંદર સાડા તેર ટકા જેટલી છે. ત્યાર પછીના ત્રણ જે પોષક તત્વો એની અંદર છે એ ત્રણેય ત્રણ પોષક તત્વો ગૌણ પોષક તત્વો એટલે કે બીજા ક્રમના પોષક તત્વો છે આપણી વનસ્પતિની જરૂરિયાતના. હવે જે ગૌણ પોષક તત્વો એની અંદર ત્રણ છે એ ત્રણ પૈકી કેલ્શિયમની ટકાવારી એની અંદર સાડા સોળ ટકા છે, ત્યાર પછી મેગ્નેશિયમની ટકાવારી એની અંદર સાડા પાંચ ટકા છે અને સલ્ફેટની ટકાવારી એની અંદર સાડા અઢાર ટકા છે. એટલે આ ખાતરને આપણે યુરિયા ખાતરની સાથે મેળવી અને આપીએ તો નાઇટ્રોજનની સાથે સાથે બાકીના ત્રણેય ગૌણ પોષક તત્વો અને એક મુખ્ય પોષક તત્વ પોટેશિયમ આપણા છોડને મળવાની પૂરેપૂરી જે કાંઈ સંભાવનાઓ બને છે, એના કારણે આપણા છોડની તાકાત વધે છે અને આપણા છોડના વિકાસ ચક્રમાં એનો બહુ મહત્વનો જે રોલ હોય છે એ રોલ આપણા છોડને સહાયક બની શકે છે. હવે આનું મિશ્રણ કરવું છે આપણે તો કેટલું કરવું, તો મિશ્રણમાં આપણે કેટલું યુરિયા આપવા માંગીએ છીએ એના આધારે આપણે એનું સંમિશ્રણ કરવાનું ગણિત સમજીએ તો આપણે એક વીઘામાં ચાર થી પાંચ કિલો યુરિયા આપીએ એટલા આપણા છોડ છે અને એ પ્રમાણે છોડનો વિકાસ થયેલો છે તો ચારથી પાંચ કિલો આપણે આપવું છે તો પિસ્તાલીસ કિલોની આપણી યુરિયાની જે બેગ છે એની અંદર આપણે અઢારથી વીસ કિલો પોલિસલ્ફેટ મેળવી અને આપણે એને આપીએ. શક્ય હોય અને સરળતાથી આપણે મેળવી શકીએ એવું આપણી આસપાસમાં હોય તો યુરિયાના ડોઝની સાથે આપણે પોલિસલ્ફેટ ઉમેરી અને યુરિયાનો ડોઝ આપીએ. મિત્રો, આજે જ્યારે આપણે આપણા પૂરતી ખાતરમાં એક વિશેષ ખાતરના સંમિશ્રણની ચર્ચા કરીએ છીએ ત્યારે આપણી આ ચર્ચા મહત્તમ ખેડૂતો સુધી પહોંચે એને માટે આપ સૌના તરફથી પ્રયાસો થશે એવી અપેક્ષા સાથે જય કિસાન, જય ભારત.